Social media influencer Nitin Jani એટલે કે ખજૂરભાઈની રાજનીતિમાં થશે એન્ટ્રી. ખજૂરભાઈએ વર્ષ બે હજાર સત્યાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો જાહેર. રાજકોટના એક કાર્યક્રમમાં રાજનીતિમાં પ્રવેશવાનું મન બનાવી લીધાનું ખજૂરભાઈએ સ્પષ્ટ નિવેદન કર્યું. એટલું જ નહીં, ખજૂરભાઈએ ભણેલા ગણેલા યુવાનોને પણ ચૂંટણી લડવાની અપીલ કરી. સાથે જ કહ્યું કે પાર્ટી ગમે તે હોય, એક્શનમાં વટથી ચૂંટણીમાં ઉતરજો. જો કે ખજૂરભાઈએ બેઠક અને રાજકીય પક્ષ હજુ નક્કી ન કર્યાનો પણ દાવો કર્યો છે, પરંતુ ખજૂરભાઈએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની કાર્યશૈલીની પ્રશંસા કરી.
હું હું જોડાઈશ બે હજાર સત્તાવીસના ઇલેક્શનમાં હું જોડાઈશ. મેં પક્ષ ક્યારેય નથી વિચાર્યો, મેં એરિયો નથી વિચાર્યો, કારણ કે હું કામ કરું છું. મારું કામ જેને પણ જે પણ પક્ષને ગમતો છે. હું પક્ષથી બહુ નાનો છું, નાનો છું, યુવાન છું, મને કોઈ રાજકારણની કોઈ ખબર નથી, પણ મને એવું લાગે આપણે જોડાવવું જોઈએ. મારા પસંદીદા નેતા નરેન્દ્ર મોદી સાહેબ છે. પાર્ટી મને હરેક પસંદ છે, પણ હું એવું માનું છું કે જે વ્યક્તિ પોતાના વિસ્તારમાં કામ કરે છે, પાર્ટી કોઈ પણ હોય, સારું કામ કરતો એવા હરેક વ્યક્તિને આપણે સપોર્ટ કરવો જોઈએ. હર્ષભાઈ સંઘવી, ઘણા ઘણી વાર એવું બધા બોલતા હોય કે આઠ પા આઠ ફેલ છે, આઠ ફેલ, મને બહુ દુઃખ લાગે, કારણ કે એ માણસ કામ કરે છે. કામ એટલા માટે કે નાના સામાન્ય માણસના પણ પ્રશ્નો એ હલ કરવાની કોશિશ કરે છે. જો ભણેલા તમે હો ને તમારા દરવાજે કે તમારા ઓફિસે કોઈ આવીને વાતો કરે કે ભાઈ મારું આ કામ છે ને તમે કદાચ ભણેલા થઈને એને મળતા હો તો એ તમારું ભણતર કોઈ કામનું નથી. પણ હર્ષભાઈને હું જ્યાં સુધી જોતો આવ્યો છું ત્યાં સુધી એમણે લોકોના કામ કર્યા છે, લોકો માટે દોડ્યા છે. એટલે ભણેલા પણ મહત્વના નથી, લોકોના કામ થવા જોઈએ એ મહત્વનું છે.
રાજનીતિમાં જોડાવાના ખજૂરભાઈના નિર્ણયને પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ આવકાર્યો. સાથે જ કહ્યું કે કર્મઠ અને સેવાની ભાવના ધરાવતા લોકોએ રાજનીતિમાં આવવું જોઈએ. આશા છે કે ખજૂરભાઈ રાજનીતિમાં આવ્યા બાદ પણ લોકસેવા ચાલુ જ રાખશે. સાથે કોંગ્રેસના દરવાજા હંમેશા માટે ખજૂરભાઈ માટે ખુલ્લા રહેવાનો પણ ડોક્ટર મનીષ દોશીએ દાવો કર્યો.
હું ખજૂરભાઈને એક જીવા ગુજરાતના કલાકાર તરીકે મારા જેવા અનેક લોકો એને મિત્ર ભાવે ઓળખે છે. જ્યારે આજે એમને વાત કરી છે કે ગુજરાતમાં રાજકારણની અંદર યુવાન લોકોએ આવવું જોઈએ, શિક્ષિત લોકોએ આવવું જોઈએ, એ વાત સાથે હું વર્ષોથી કહી રહ્યો છું કે ગુજરાતમાં કોઈ પણ જે કોઈ વિચારધારા પસંદ હોય એ વિચારધારાની અંદર યુવાન, શિક્ષિત અને પ્રજાનું કામ કરવાની જેની કર્મઠતા મનમાં હોય એવી ઈચ્છા શક્તિવાળા લોકોએ રાજનીતિમાં આવવું જોઈએ. રાજનીતિના માધ્યમથી તમે થોડાક લોકોને જે એમને મદદ કરતા હોય, પણ રાજનીતિના પ્લેટફોર્મથી તમે હજારો લોકોને જો ઈચ્છા રાખો તો મદદ કરી શકાતી હોય છે. હું ખજૂરભાઈના આ વિચારને નવા વર્ષમાં આવકારું છું અને હું આશા રાખું છું કે ખજૂરભાઈ રાજનીતિમાં જોડાયા પહેલાં જે રીતે સામાજિક કામ કરે છે, લોકોના જીવનમાં ઉત્સાહ પ્રેરે છે, એ જ રીતે રાજનીતિમાં આવ્યા પછી પણ લોકોના જીવનમાં આનંદ અને ઉત્સાહ પ્રેરે તેવું કામ કરતા રહેશે.
ખજૂરભાઈ સહિત ખજૂરભાઈ તો સેવાકીય પ્રવૃત્તિ કરી અને સેવાના માધ્યમથી રાજનીતિમાં આવવા માગે છે, તો એમના માટે હંમેશા દરવાજા ખુલ્લા હોય છે. માત્ર ખજૂરભાઈ નહીં, પણ જે કોઈ લોકો ગુજરાતના ગૌરવને પુનઃસ્થાપિત કરવા માટે, મૂલ્ય આધારિત રાજનીતિ કરવા માટે અને લોકોને મદદ કરતા બનવા માટે જે ઈચ્છા શક્તિથી જોડાવા માગતા હોય તમામને કોંગ્રેસ પક્ષમાં સ્વાગત છે.